હેલ્પ્સ ફાઉન્ડેશન દ્વારા ઝીંઝુવાડાના રણમાં મીઠાનું કામ કરતા 200 અગરિયા પરિવારોને શિયાળામાં ઠંડીથી રક્ષણ મળી રહે તે માટે નાનકડા પ્રયાસ રૂપે ગરમ ધાબળા અને ભૂલકાઓને હુંડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં અમેરિકાથી આવેલા એનઆરઆઈ ભાવનાબેન અને રાજેશભાઈ પટેલ, દેવાંશી ફૂડ્સમાંથી હેતલબેન અને પિનાકિલભાઈ પટેલ, સાયન્સ સિટી અમદાવાદ થઈને નેહાબેન અને ધર્મેન્દ્રુ પટેલ, હેલ્પ્સ ફાઉન્ડેશનમાંથી ડૉક્ટર કાજલબેન અને ડૉક્ટર ધીરેન્દ્ર પટેલ તેમજ પે સેન્ટર શાળાના આચાર્ય દીપકભાઈ પરમાર અને હંસાબેન પરમાર સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.